પાટણમાં 77માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી, જિલ્લાની પોલીસ ટીમનું વિશેષ સન્માન. પાટણ જિલ્લામાં 77માં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી સમી ખાતે ગૌરવભેર યોજાઈ હતી. આ ઐતિહાસિક અવસરે પાટણ જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પાંચ પ્રતિભાશાળી અધિકારીઓ અને કર્મચારીઓને તેમની ઉત્તમ, નિષ્ઠાવાન અને પ્રશંસનીય કામગીરી બદલ વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં નેત્રમ Command and Control Room, LCB, SOG તેમજ પાટણ સિટી પોલીસ સ્ટેશનના અધિકારીઓનો સમાવેશ થયો હતો, જેમણે પોતાની કાર્યકુશળતા દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવી છે. સીસીટીવીથી લાખોની ચોરીનો ભેદ ઉકેલનાર અધિકારી સન્માનિત. નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર HS પટેલે સીસીટીવી કેમેરા નેટવર્કના અસરકારક ઉપયોગથી બસ સ્ટેશન પરથી થયેલી રૂપિયા 6,83,160ની મોટી ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ સાથે જ તેમણે 33 ગુમ થયેલ વ્યક્તિઓ અને 43 ગુમ ચીજવસ્તુઓ શોધી કાઢી તેમજ કુલ 146 ગુનાઓમાં ટેકનિકલ સહાય પૂરી પાડી નોંધપાત્ર કામગીરી કરી છે. આંતરરાજ્ય ગેંગ પર એલસીબીનો પ્રહાર. એલસીબી પાટણના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કુલદીપકુમાર લક્ષ્મીદાસે આંતરરાજ્ય કડિયા સાંસી ગેંગના આરોપીઓને મધ્યપ્રદેશમાંથી ઝડપી પાડીને રૂપિયા 5 લાખની રકમ રિકવર કરી હતી. આ ઉપરાંત રાધનપુરમાં થયેલી રૂપિયા 11,04,133ની મોબાઈલ ચોરીના કેસમાં બિહાર અને દિલ્હીથી આંતરરાષ્ટ્રીય ગેંગના આરોપીઓને પકડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ટેકનિકલ સર્વેલન્સથી 86 ગુનાઓ ઉકેલનાર મહિલા પોલીસ અધિકારી. એલસીબી પાટણના વુમેન પોલીસ કોન્સ્ટેબલ રોશનીબેન મહેન્દ્રકુમારે સીડીઆર એનાલિસિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ખૂન, લૂંટ, ધાડ અને ઘરફોડ ચોરી જેવા કુલ 86 ગંભીર ગુનાઓ શોધી કાઢ્યા હતા. આ ઉપરાંત લાંબા સમયથી નાસતા ફરતા 80 આરોપીઓને પકડવામાં પણ તેમનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. એસઓજીની કાર્યવાહીથી ગાંજાનું ગેરકાયદે વાવેતર પકડાયું. એસઓજી શાખાના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જગદીશકુમાર નવીનભાઈએ બાતમીના આધારે સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારના વામૈયા ગામે ખેતરમાં કરવામાં આવેલ ગાંજાના ગેરકાયદે વાવેતરને શોધી કાઢી આરોપીને ઝડપી પાડ્યો હતો. નાસતા ફરતા આરોપીઓ પર સિટી પોલીસની કાર્યવાહી. પાટણ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર RS સોલંકીએ જિલ્લામાંથી કુલ 12 નાસતા ફરતા આરોપીઓને પકડી કાયદાકીય કાર્યવાહી કરી ઉત્કૃષ્ટ કામગીરી દર્શાવી હતી. આ પ્રજાસત્તાક દિનના આ પાવન અવસરે પાટણ જિલ્લા પોલીસના કર્મયોગીઓનું સન્માન જિલ્લામાં ગૌરવ અને પ્રેરણાનો વિષય બન્યું છે. ક્રાઇમ આવાજ પર તમે નવા છો અને સમગ્ર ગુજરાતના નવા અપડેટ જોવા અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.